પચાસ ટકા પચાસ ટકા.
કેટલી સબસિડી એમાં મળીએ ભાઈ? પચાસ ટકા સબસિડી, એટલે તમને આ છે ને અડધી કિંમતમાં તમને આ પ્લાવ તમને મળવાના છે.
આમાં પણ પચાસ ટકા સબસિડી છે.
આમાં પણ પચાસ ટકા સબસિડી છે.
પચાસ ટકા, પચાસ.
ઓફરમાં એવું છે, આ લોકોએ તમને જે ઓફર કીધી ત્યાં દેવાની છે, પણ તમે વિડીયો જોઈને જાઓ, સ્ક્રીનશોટ બતાવ્યો એટલે પાંચ હજારનું ડિસ્કાઉન્ટ તમને અમારા તરફથી મળીએ. રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. પાર્ટ વનમાં તમે જોયું તો કે આપણે તમને આઈસરની આખે આખી સિરીઝ બતાવી દીધી. અઢાર એચપીથી લઈ અને પાસઠ એચપી સુધીના વોટર કુલેડ અને એર કુલેડ ટ્રેક્ટર બતાવી દીધા હતા. હવે આપણે તમને આવી ગયા અહીં જામનગરમાં, તમને વન સ્ટોપ સોલ્યુશન કહેવાય તો કે તમને એગ્રીકલ્ચરની કોઈ પણ મશીનરી જોતી હોય, જેમાં તમારે પ્લાવ જોતા હોય, રોટાવેટર જોતા હોય, ઓટો સ્ટેરિંગની કીટ જોતી હોય, સારામાં સારી કંપની એટલે કે મોબા કંપનીની તમને ઓટો સ્ટેરિંગની કીટ પણ જોવા જડી જશે. મિની ટ્રેક્ટરના રોટાવેટર જોતા હોય, મિની ટ્રેક્ટરના પ્લાવ જોતા હોય, વન સ્ટોપ સોલ્યુશન તમને અહીંયા જોવા મળીએ. તો આપણે આજે તમને છે ને એવે જ એગ્રીકલ્ચર સ્ટોરની વિઝિટ કરાવી કે જ્યાં તમને બધું જ જોવા મળીએ. અને હા, બળદની જગ્યાએ આપણે આજકાલ ઉપયોગ કરતો ટ્રેક્ટર્સ એટલે કે Dk champion ટ્રેક્ટર્સ પણ તમને અહીંયા જોવા જડી જશે. તો આ ટ્રેક્ટરની શું ખાસિયત છે, ટ્રેક્ટર કયા કયા ઇક્વિપમેન્ટ્સમાં હાલે છે, એની પણ અમને તમને ડિટેલ આપવાના હોય. શરૂઆત કરશું આપણે પ્લાવથી, કે અહીંયા તમને કેટલા એચપીના તમને પ્લાવ જોવા મળીએ, સાદા પ્લાવ જોવા મળીએ કે હાઇડ્રોલિક પ્લાવ જોવા મળીએ. મુલાકાત કરીશું આપણે જય દ્વારકાધીશ એન્ટરપ્રાઇઝની, કે જ્યાં તમને તમામ પ્રકારના ખેતીવાડીને લગતા ઇક્વિપમેન્ટ્સ મળી જશે. કેમ છો સિદ્ધાર્થભાઈ, મજામાં?
મજા મજા મજામાં.
હવે આપણે તમે કેટલી કેટલી ઇક્વિપમેન્ટ્સ રાખો હો ટ્રેક્ટરને લગતા એ બધાની ડિટેલ આપો.
ટેક પ્લાવમાં ઉમિયા કંપની છે, બરાબર?
પહેલાં તો આ પ્લાવની ડિટેલ આપો.
એકદમ સારી સુતરાઈ અને હાકીને તમે લાવ લ્યો. બીજા નંબરમાં કે અઢાર મણથી કરી અને ચાલીસ મણ સુધી આપણે ખેપો રાખીએ છીએ.
બરોબર, અઢાર મણથી લઈ અને ચાલીસ મણ સુધીના, કોઈને ઓછા વજનવાળા જોતા હોય, કોઈને વધારે વજનવાળા જોતા હોય, તમામ પ્રકારના ખેપા અહીંથી મળી જશે.
ચાલીસ મણ સુધી. એને વધારે વજનવાળા જોતા હોય તમામ પ્રકારના ખેતીને લગતા હરેક ઓજાર આપણે રાખીએ. રોટાવેટર છે, ઓયણી છે, ખેપો છે, ટેલર છે, હરેક વસ્તુ આપણે શોરૂમે હાજર જોવા મળી જાય.
અને કેટલા એચપીથી કેટલા એચપીના ટ્રેક્ટર સુધી આ હાલે છે?
જેમ કે પચાસ હોર્સ પાવરનું હોય તો એ પ્રમાણે ખેપો, પાંત્રીસનું, ચાલીસનું, હરેક મોડલમાં હરેક ઓજારના આપણે ખેપો હાજર રાખીએ છીએ.
બરોબર બરોબર
ઉમિયામાં નંબર વન કંપનીમાં આપણે સારામાં સારા રોટા ઓજાર આપણે રાખીએ
ભાઈ, આપણે જે પ્લાવમાં જોઈએ ને તો નંબર વન કંપની એટલે કે ઉમિયા કંપનીનો તમને છે ને અહીંયા પ્લાવ મળી જશે.
અને સાથે સાથે સબસિડી પણ આમાં ઉપલબ્ધ છે, પચાસ ટકા, પચાસ ટકા.
અને કેટલી સબસિડી એમાં મળીએ ભાઈ? પચાસ ટકા સબસિડી, એટલે તમને આ છે ને અડધી કિંમતમાં તમને આ પ્લાવ તમને મળવાના છે. આના પછી
અને બીજા નંબરમાં તમારે આપણો આ વિડીયો જોઈને જોઈ જે જે પણ કસ્ટમર આવશે એને પાંચ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ
એટલે પચાસ હજાર પચાસ ટકા તો તમને સબસિડી મળી ગઈ, પણ આપણો વિડીયો તમને જોઈને આવીએ તો આ ભાઈ તમને પાંચ હજારનું એક્સ્ટ્રા બીજું પણ ડિસ્કાઉન્ટ દે.
ડિસ્કાઉન્ટ મળે.
આ પ્લાવ જ નથી, હજી આના પછીનું રોટાવેટર છે. તો તમે રોટાવેટર કેટલી ફૂટથી રાખો હો?
રોટાવેટરમાં આપણે સાડા પાંચ ફૂટથી કરી અને આઠ ફૂટ આઠ ફૂટ સુધીના રોટાવેટર આપણે હાજર જોવા મળી જશે.
બરોબર છે,
બીજા નંબરમાં આમાં પણ પચાસ ટકા સબસિડી છે, પચાસ ટકા, પચાસ ટકા,
આમાં પણ પચાસ ટકા સબસિડી છે. સેમ આમાં પણ આપણે તમે વિડીયો જોઈને કોઈ આવશે તો એને પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે. આપણી પાસે જેટલા પણ ઓજાર છે, ટ્રેક્ટર છે, હરેક લગતા જેટલા આપણે ખેતીને લગતા વસ્તુ છે વિડીયો જોઈને આવે એટલે પાંચ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ,
તમે અમારો બરોબર. વિડીયો જોઈને તમને સ્ક્રીનશોટ બતાવે એટલે તમે એને પાંચ હજાર રૂપિયા ઓન the spot discount આપ્યો.
પાંચ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ.
જે તમે ડિસ્કાઉન્ટ કરેલું હશે એનાથી વધારે પાંચ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ આપ્યો.
હા, પાંચ હજાર એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ.
અને બીજું તમે કહેતા હતા કે આપણે આમાં ઓટો સ્ટેરિંગની કીટ પણ રાખી છે, લેઝર લેવલ પર રાખીએ, તો કઈ કંપનીનું તમે ઓટો સ્ટેરિંગ કીટ આપણે તમે મોબાઈલનું રાખો છો એમ?
હા, ઓટો રાખીએ છીએ. મોબા, મોબાનું રાખે.
અને બીજા નંબરમાં ભાઈ તમે છે ને આજકાલના ખેતીમાં ઉપયોગ કરતા બળદ, બળદની જગ્યાએ હવે આજકાલ છે ને ખેડૂતો ટ્રેક્ટરથી ખેતી કરે છે, તો એવું જ તમને ટ્રેક્ટર અહીં જોવા મળશે. કઈ કંપનીનું તમે ટ્રેક્ટર રાખો છો?
DK champion, DK champion જેમાં દસ હોર્સ પાવર, બાર હોર્સ પાવર, બે હોર્સ પાવર આવે.
Okay, DK champion.
એમાં આમાં એક તો વજન વજન હળવો, બીજા નંબરમાં આરામદાયક, પ્લસ આ પણ આમાંય વિડીયો પર જોઈને આવે તો આમાં પણ પાંચ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ.
હમ બરોબર. સૌથી સસ્તું, સૌથી સારું અને સૌથી ઓછા વજનવાળું ટ્રેક્ટર એટલે કે Dk champion tractor પર તમને અહીં જોવા મળશે. હવે હું તમને આ પણ home delivery, home delivery બધાની ભાઈ તમને હોમ ડિલિવરી આપીએ.
અને આમાં પણ હોમ ડિલિવરી, home delivery ઓજાર પર home delivery, home delivery.
કદાચ તમે વિડીયો જોઈ લીધો, તમને ઓજાર ગમી ગયા, તમે નીચે નંબર ડિસ્પ્લે ઉપર દેખાય એના ઉપર તમે કોલ કર્યો, તમારી ડીલ થઈ જશે એટલે તમને આવું બધું હોમ ડિલિવરી આપી દેશે.
હમ હોમ ડિલિવરી
તમે નાના ટ્રેક્ટરના રોટાવેટર રાખો.
રાખીએ.
ઓકે, એમાં કઈ કઈ રેન્જ મળશે?
એમાં સાડા ત્રણ ફૂટ, ત્રણ ફૂટ યા
બરાબર, સાડા સાડા ત્રણ ફૂટ અને ત્રણ ફૂટના રોટાવેટર તમને નાના ટ્રેક્ટરમાં તમને જોવા મળશે. સેમ આપણે ડીકે ચેમ્પિયનની વાત કરીએ તો એ દસ હોર્સ પાવર અને બાર હોર્સ પાવરમાં અલગ અલગ કેટેગરીમાં આવે છે. ટ્રેક્ટરની તમને માઇનર એવી નાની ડિટેલની વાત કરું તો આગળ તમને ક્લિયર હેલોજન હેડલેમ્પ મળે છે. અને બીજા નંબરમાં તમને સાવ ઓછું, સસ્તું અને સારું તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે સનેડો આકી આકીને કંટાળી ગયા હોય તો તમે આ ટ્રેક્ટરનો તમે આમાં ઉપયોગ કરી શકો હો. સિદ્ધાર્થભાઈ, બીજાનો
કલર એમાં બ્લેક, રેડ, બ્લુ
ત્રણ કલર તમને આમાં ચોઈસ મળીએ. અને આજકાલ ડીકે ચેમ્પિયનમાં સનેડા મળીએ તો એ પણ તમને અહીં અવેલેબલ થઈ જશે.
available available.
તમને જે ડીકે ચેમ્પિયનના સનેડા આવે ને એ પણ તમને અહીં જોવા મળી જશે.
ખાલી લખાવીને ઘરે વહી જવાનું, ઘરે ટ્રેક્ટર પૂગી જાય.
આની ઘેરે હોમ ડિલિવરી થઈ જશે.
હોમ ડિલિવરી, હોમ ડિલિવરી.
આની હાઇડ્રોલિક કેટલા કિલોની કેપેસિટીવાળી આવે?
આની હાઇડ્રોલિક આવે છસો કિલોની કેપેસિટી
છસો કિલોની કેપેસિટીવાળી આની હાઇડ્રોલિક આવે છે.
હાઇડ્રોલિક.
અને તમે છે ને આને આરામથી ચલાવી શકો ને સનેડાની જગ્યાએ તમે આને છે ને ચલાવી શકો હો.
સીટ પણ આરામદાયક.
સીટે છે ને કુશનવાળી છે, આમ આરામદાયક સીટ આપી છે. બાકી આખી આખી ટ્રેક્ટરની ડિટેલ છે અમે તમને નેક્સ્ટ વિડીયોમાં તમને આપી દઉં. ભાઈ આ છે ને આ ફોર વ્હીલમાં આવતું હોય ને એવી રીતે અહીં જો તમને ચાર્જિંગ ફોન તમારો પડ્યો રહે ને એના માટેનું તમને આપી દીધું છે. ચાર્જિંગ સોકેટ તમે અહીંયા ખાનું આપ્યું છે ને તમે અલગથી લગાવી શકો હો. છસો કિલોની લિફ્ટિંગ કેપેસિટી પણ આપી છે અને સનેડાની બધી જગ્યાએ તમારો ઉપયોગ કરી શકો. કેટલા કલરમાં અવેલેબલ રહેશે તો કે બ્લેક કલરમાં છે, રેડ કલરમાં છે, બ્લુ કલરમાં છે અને સનેડો લેશો તો તમને સિલ્વર કલરમાં પણ તમને જોવા મળશે. અને આ છે ડીકે ચેમ્પિયનનું ટ્રેક્ટર. તમે હે ને કયું રાહ જોતા હતા કે આ ટ્રેક્ટરની ડિટેલ્સ, તો ટ્રેક્ટરની ડિટેલની વાત કરું તો ડીકે ચેમ્પિયનનું ટ્રેક્ટર છે.
એકસો ને વીસ ડીઆઈ, એટલે બાર હોર્સ પાવર અને દસ હોર્સ પાવરમાં અલગ અલગ આવે છે. આગળ તમને ક્લિયર હેલોજન હેડલેમ્પ જોવા મળશે. સેમ તમે સાઈડમાં આવ્યો તો તમને ડ્રાય એર ક્લીનર પણ જોવા મળશે. અહીંયા તમને ચાર પોઈન્ટ પચાસ અને દસના તમને આગલા ટાયર જોવા મળશે અને છસો ને સોળના તમને પાછલા ટાયર જોવા મળશે. અહીંયા એક સિસ્ટમ આપી છે, માની લો કે તમારો ટ્રેક્ટર હાંકતા હોય, ડીઝલ થઈ રહ્યું હશે તો તમે સેમ અહીંયાથી છે ને ડંકી ભરી અને તમે એર કાઢી શકશો. બીજા નંબરમાં અહીંયા તમને હાથ લીવર આપ્યું છે. અહીંયા ફેન્ડર ઉપર તમને ઇન્ડિકેટર્સ આપ્યા છે. ફોર વ્હીલમાં હોય ને એવા તમને ઇન્ડિકેટર આપ્યા છે. આ બાજુ પર તમને પાછળની બાજુ ઇન્ડિકેટર આપ્યા છે. અને ભાઈ આની લિફ્ટિંગ કેપેસિટીની વાત કરું ને તો આમાં તમને છે ને છસો કિલોની લિફ્ટિંગ કેપેસિટી જોવા મળશે. નાના ખેડૂત છે એ આના આનાથી છે ને ટ્રોલી વડે પણ કામ કરી શકીએ, એટલે તમને ટ્રોલી ઉલારવા માટેનો અલગ જ અહીંયા આપ્યું છે. બાકી એલઈડી લાઇટ પર તમને અહીંયા પાછળ જોવા મળશે. હાઇડ્રોલિકના કંટ્રોલનું છે એ તમને અહીંયા જોવા મળશે. અને સીટ છે ને ભાઈ આપણે છે ને આની ખરેખર આરામદાયક સીટ લાગી, આ કુશનવાળી અને સસ્પેન્સરવાળી છે ને આખી આખી સીટ છે. હવે બીજા નંબરમાં તમને વાત કરીએ ને તો એમ તો છે ને આ ટ્રેક્ટરમાં આગળ આમ છે ને ઘણી બધી જગ્યા લાગે છે. અહીંયા તમને બ્રેક આપી ને ક્લચ આપ્યું, અહીંયા તમને લીવરનું ઓપ્શન આપ્યું છે. બાકી જો અહીંયા તમને છે ને ડાયરેક્ટ યુએસબી ચાર્જિંગ સોકેટ આપી દીધું છે ભાઈ. અહીંયા તમારે છે ને ચાર્જિંગ સોકેટ ભાઈ ને અહીં તમે ફોને રાખી શકો. હેડલેમ્પના કંટ્રોલનું અહીંયા આપી દીધું છે. ઇગ્નિશન ઓન કરવા માટેનું ઓફ કરવા માટેનું અહીંયા આપ્યું છે. બાકી અહીં તમને મીટર આપી દીધું છે. હેન્ડ લીવર પર તમને આ બાજુ આપ્યું છે. હવે આપણે આ બાજુ આવીશું ને એટલે તમને અહીંયા ડ્રાય એર ક્લીનર જોવા મળશે અને વચમાં તમને અહીં ગેર જોવા મળશે. બીજા નંબરમાં ભાઈ સનેડા માતા છે ને તમે જોયું હતું કે પીટીઓ આવતું, તો ભાઈ આમાંય તમને પીટીઓ આપીએ ને તો અહીં તમને જો પીટીઓનું લીવર આપી દીધું છે. આ રહ્યું ને એ પીટીઓનું લીવર આપી દીધું છે. તો આ હતું ડીકે ચેમ્પિયનનું આખું ટ્રેક્ટર. ઓફરમાં એવું છે, આ લોકોએ તમને જે ઓફર કીધી ત્યાં દેવાની છે, પણ તમે વિડીયો જોઈને જાઓ, સ્ક્રીનશોટ બતાવ્યો એટલે પાંચ હજારનું ડિસ્કાઉન્ટ તમને અમારા તરફથી મળશે. તો અત્યારે તમે કોઈ પણ પ્રોડક્ટ લેવી હોય તો અત્યારે તમે કોલ કરો એ નંબર ઉપર. બાકી તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુ વધુ શેર કરજો. તો ભાઈ આ હતું આપણે છે ને તમને ઓજાર બતાવી દીધા, નાના ટ્રેક્ટર પણ બતાવી દીધા, દસ એચપીના બતાવી દીધા, બાર એચપીના બતાવી દીધા. જો તમને ટ્રેક્ટર ગમ્યા હોય, કોઈ પણ ઇક્વિપમેન્ટ્સ ગમ્યા હોય, તમારે હોમ ડિલિવરી જોતી હોય તો નંબર ડિસ્પ્લે ઉપર દેખાઈએ, ફોન તમારા હાથમાં, અત્યારે તમે કોલ કરો અને તમારે કોઈ પણ ટ્રેક્ટર્સ જોતું હોય અથવા કોઈ પણ ઇક્વિપમેન્ટ્સ જોતું હોય તમે હોમ ડિલિવરી લઈ શકો હોવ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ. અને ઓલું ટ્રેક્ટર જો હમણાં અત્યારે છે ને ડિલિવરી થાય જ છે.